Gujarat News પોરબંદરની વધુ એક ખબરની અસર સામે આવી છે, જેમાં પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના આઈસીયુ વોર્ડના સ્ટાફની બેદરકારી અંગે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે હોસ્પિટલ દ્વારા તપાસ કરી અને નર્સિંગ સ્ટાફ તથા ડોક્ટરની અન્ય વિભાગમાં બદલી કરવામાં આવી હતી. પોરબંદરના બગસરા ઘેડ પંથકમાં રહેતા રામભાઈ વિશાભાઈ ટીંબા નામના આધેડે વીસ ફેબ્રુઆરીના રોજ ઝેરી દવા પી લીધી હતી અને આ આધેડ હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં સારવાર હેઠળ હતા. ત્યારે આ આધેડનું સારવાર દરમિયાન મોત થયું હતું, જે બાદ વોર્ડના નર્સિંગ સ્ટાફની બેદરકારીને લઈ અને મૃતક આધેડના મૃતદેહને પીએમ વગર જ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને સ્ટાફની બેદરકારી અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હોસ્પિટલના એમએસ ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા તપાસ કમિટીની રચના કરી તપાસ સોંપવામાં આવી છે. આ સમિતિ દ્વારા રિપોર્ટ સબમિટ થતા તેમાં શુદ્ધ બુદ્ધિની ભૂલ થઈ હોવાનું સામે આવતા બંનેને ડિપાર્ટમેન્ટ બદલાવવામાં આવ્યો છે.
નમસ્કાર, હું ડૉક્ટર ગૌરવ ભંભાણી, તબીબી અધિક્ષક, ભાવસિંહજી જીએમઈઆરએસ હોસ્પિટલ, porbandar. આપણે ત્યાં તાજેતરમાં એક પોસ્ટમોર્ટમમાં નાની એવી બેદરકારી આઈસીસીયુમાં થયેલી હતી. એ અન્વયે એક તપાસ કમિટીનો રિપોર્ટ આજે આવી ગયો છે. આજે પાંચમો દિવસ છે, તો પાંચમા દિવસે એના રિપોર્ટ અનુસાર એમાં જે તપાસ કમિટીના મેમ્બર હતા ડૉક્ટર સંજય જોશી, ડૉક્ટર વિપુલ મોઢા, ડૉક્ટર અલ્પેશ ચાવડા અને શ્રીમતી દમયંતીબેન ગામેતી અને સાથે હું પણ હતો. આખો કેસનો અને પરિસ્થિતિનો અભ્યાસ કરતા એવું લાગે છે કે હોસ્પિટલમાં કોઈ જુનિયર રેસિડેન્ટ કે નર્સિંગ સ્ટાફનો કોઈ બદઇરાદો જણાતો નથી, માત્ર શુદ્ધ બુદ્ધિની ચૂક હોય એવું જણાય છે. છતાં આ પ્રકારની ભૂલ ભવિષ્યમાં ન થાય તે માટેની તકેદારી રૂપે યોગ્ય પગલાં લેવા સૂચન કરેલ છે. તો એ પગલાં અન્વયે જે સ્ટાફ નર્સ કલ્પનાબેન હડિયલ છે એમની ટ્રાન્સફર આપણે કરીએ છીએ કેઝ્યુલિટીમાં આઈસીસીયુમાંથી, અને જે doctor junior resident doctor Bhargav Patodiya છે, જેની કદાચ આમાં થોડો ઘણો ભાગ કે ભૂલ હોય તો એમની ટ્રાન્સફર અન્ય ડિપાર્ટમેન્ટમાં કરવા માટે ડીનશ્રીને આપણે લખેલ છે. આભાર.
આ તપાસ કમિટીમાં મેડિસિન વિભાગના ડોક્ટરને અન્ય વિભાગમાં મુકાયા હતા, તેમજ નર્સિંગ સ્ટાફને કેઝ્યુલિટી વિભાગમાં બદલી કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.